કેળક મી પીયો, કેળક મી પીયો.
ઈ બે માકી નહીં.
મજા આવે ને? તો એ ગરમી ઓછી થઈ.
ગરમી સબ થઈ.
ના તો પાણી ભર્યું.
પાણી તો ના વારી કી કાલ આવે વાળ ચોર ચોખ્ખો કરી નતા નથી
અને અહીંયા આપણો સરગવો પણ બટકી ગયો છે, કેમ કે રાત્રે પવન બહુ હતો અને વરસાદ પણ જોરદાર હતો. તો અત્યારે જો બધી ડાળીઓ નીચે પડી ગઈ છે. અને અહીંયા આપણો ભીંડો, ભીંડાએ આજે પાણી તો બહુ પી લીધું છે, પણ લાગ્યો સરસ છે. નેક્સ્ટ વિડીયોમાં આનું શાક હશે. બાકી આપણું ફળિયું જોવા જ આખું પાણીથી ભર્યું છે. આજે આપણું ગાર્ડન ડૂબી ગયું. એ આણે ના રે. હેલો ગાઈસ, તો જો રાતનો વરસાદ ચાલુ હતો ને આજે આપણે ફળિયામાં પાણી ભરાઈ ગયું છે ને અહીંયા આપણું બકાલું આવેલું છે ને એમાં પાણી, ચારી બાજુ અત્યારે પાણી પાણી છે અને એકદમ વરસાદ હજી ચાલુ છે. અત્યારે થોડોક ઓછો પડ્યો છે, પણ ક્યારે પાછો આવશે ને એનું કંઈ નક્કી નથી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં છે ને આપણે આવી ગયા હતા ગાર્ડનમાં ચક્કર મારવા માટે, કેમ કે આજે આખી રાત વરસાદ એટલો થયો હતો અને પાણી પણ ભરાઈ ગયું છે. શું શું નુકસાની થઈ છે ને એ આપણે જોઈ. અને આપણા ઘણા બધા ઝાડવા તૂટી ગયા છે પવનના હિસાબે. તો અત્યારે તો આવું વાતાવરણ છે કંઈક. આપણે બહાર જઈને જોઈએ રોડ ઉપર શું હાલત છે. અમારા એરિયામાં પાણી વધારે નથી ભરાતું, ઓછું ભરાય છે, એટલે બહુ તો નહીં હોય, પણ જેટલું હશે એટલું જોઈએ. વરસાદ હમણાં 1 કલાકથી બંધ થયો છે, તો બહાર નીકળવાની હિંમત છે. અને પવન તો બહુ એટલે બહુ છે. હેલો ગાઈસ, તો આપણે છે ને અત્યારે થોડીક વાર આવી ગયા છીએ અગાસી ઉપર. અત્યારે હજી પવન બહુ છે, ખાલી જોવા માટે આવ્યા છીએ. જો ઉપરથી કેવું લાગે છે, મસ્ત. તો આપણે છે ને અત્યારે વરસાદને જોવા માટે આવ્યા છીએ.
ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો. આટલી વાર તો માંડ બ્રેક હતી અને પાછો હવે ચાલુ થઈ ગયો છે, તો આપણે ભાગવું પડશે નીચે. ચાલો નીચે. હેલો ગાઈસ, તો પાછો છે ને વરસાદ આવી ગયો છે ને આપણે ભાગીએ છીએ જલ્દી જલ્દી નીચે, કેમ કે ભીંજાઈ જશે ને હવે ઠંડી પણ બહુ પડે છે. તો છે ને આજે આપણે છે ને લડ્ડુ ગોપાલને ભોગ લગાડવાનો હતો, તેના માટે છે ને આપણે આ થાળી રેડી કરી હતી, એકદમ સિમ્પલ ભોજન. અને આ જો આપણે લડ્ડુ ગોપાલ એકદમ સરસ સિમ્પલ તૈયાર થઈને બેઠા છે. તો આપણી થાળીમાં છે પૂરી, મખાણાની ખીર, સૂકી ભાજી, દાળ, રાઈસ, મિશ્રી અને પાને હતું. તો આ હતી આપણા લડ્ડુ ગોપાલની. અને પછી વરસાદ ચાલુ થયો ફરીથી. હેલો ગાઈઝ, તો આવા મસ્ત વરસાદી મોસમમાં હાલો બધા ગરમા ગરમ ચા પીવા માટે. અને વરસાદ તો અમે બંધ થવાનું નામ લેતું નથી, તો આપણે પીએ છીએ અત્યારે ગરમા ગરમ આપણી ચા. અત્યારે આવી ગયા છે સાંજના 4, સવારનું આવું જ છે બધું. તો જામનગરમાં તો અત્યારે શું કે વરસાદ. હેલો ગાઈઝ, અત્યારે એકદમ ફૂલ વરસાદ આવે છે ને આપણે છે ને થોડોક વરસાદને જોવા માટે આવ્યા છીએ. આ જો અમારી આખી અગાસી, પાણી પાણી. ચાલ. અને આ જો રોડ ઉપર પાણી જાય છે.
આ જોવો આપણું પર્સનલ ગાર્ડન. હવે તમને બહારનો નજારો દેખાડું. આ જો ગાયું કેવું મંદિરનું મસ્ત સ્થાન લઈ લીધું છે ને અહીંયા જો. તો આ છે ચકલાના ચણના, એમાં થોડુંક પાણી ભરાઈ ગયું હતું એટલે આપણે બધું પાણી કાઢી નાખશી. અને આમાં અંદર છે ને ખાવાનું ખરાબ નથી થતું, એકદમ સરસ રહે છે. તો અહીંયા આપણે બાજરો અને ચોખા બંને ચકલાઓ માટે ભરીને રાખી દીધા છે, અથવા તો કોઈ પણ પક્ષી એને ખાઈ શકે. તો વરસાદ બંધ થશે એટલે બધા પક્ષીઓ આવી જશે અને પોતાનું ખાવાનું અહીંયાથી લઈ શકશે. પાણી પણ ભરેલું જ છે. તો આઠમ પછી આપણે કોઈ વિડીયો બનાવ્યા નહોતા, ત્યાંથી આવી ગયા હતા અને એકદમ વરસાદ ને પવન ચાલુ હતો અને નોમ આખો દિવસ વરસાદ ચાલુ રહ્યો છે. આજ છે દસમ અને આજે હજી વરસાદ ચાલુ હતો. રાતના 11 વાગ્યાથી ચાલુ થયો તો સવારે 10 વાગ્યા સુધી વરસાદ અને એટલો પવન હતો અને લાઇટ હતી નહીં. હવે થોડુંક વાતાવરણ ચોખ્ખું થયું છે, વરસાદ થોડોક બંધ રહ્યો છે અને પવન પણ અત્યારે થોડોક ઓછો છે. તો અત્યારે વાતાવરણ એકદમ ખરાબ છે અને જામનગરની હાલત તો આમે બી બહુ એટલે બહુ ખરાબ છે, કેમ કે પાણી બહુ ભરાણા છે, વરસાદ પણ બહુ પડ્યો છે. તો અત્યારે વાતાવરણ થોડુંક ચોખ્ખું થયું છે.
તમારે ત્યાં કેવું છે એ જરૂરથી કહેજો. ફરી એકવાર વરસાદનું તાંડવ શરૂ થઈ ગયું છે. તો અત્યારે જો પવન, આ પવન આખી રાત આવો રહ્યો હતો. સવારે થોડીક વાર બંધ થયો હતો અને અત્યારે પાછો જો. અત્યારે થોડુંક કામ હતું એટલે આપણે છે ને બારે નીકળ્યા હતા ને અત્યારે બારે જો થોડોક વરસાદ બંધ રહ્યો હતો, પણ ફરી એક વખત વરસાદ એકદમ જોરશોરથી શરૂ થઈ ગયો છે. તો હમણાં છેલ્લા 4-5 દિવસથી વરસાદનું કામ આ જ છે, ફૂલ આવે, પવન આવે, પછી બંધ થઈ જાય. તો આપણે છે ને થોડુંક આપણું કામ પતાવશી, શાક બકાલું લેશી, બાકી બધી થોડીક જરૂરિયાતની વસ્તુ લઈ લેશી. મળી જાય છે બધી વસ્તુ એટલે. તો અત્યારે આપણે થોડીક વાર માટે નીકળ્યા હતા ના જો અત્યારે રસ્તામાં કેવો જોરથી વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ. તો અત્યારે કંઈક જામનગરમાં તો આવું જ ચાલે છે છેલ્લા 3-4 દિવસથી. અને અત્યારે આપણે જતા હતા લાખોટા તળાવ બાજુ અને આ રસ્તામાં જો કેટલા પાણી ભરાયેલા છે રોડ ઉપર.
પછી આપણે આવી ગયા હતા લાખોટા તળાવે થોડીક વાર છે કે પાણી જોવા માટે, વરસાદના નજારા જોવા માટે અને કેટલો વરસાદ પડ્યો છે એ. આપણે અત્યારે આવી ગયા છે અને હવે જોઈએ, તમને પણ બતાવીએ. તો આ જો રોડ ઉપર તળાવનું પાણી બહાર આવી ગયું છે, જૂની તળાવનું પાણી અને રોડ બંને અત્યારે સાવ એક થઈ ગયા છે, એટલું પાણી ભરાણું છે. અને આ છે આપણો રોડ, રોડ પર પણ આટલું બધું પાણી ભરેલું છે. અને અત્યારે હવે પાછો થોડોક વરસાદ બંધ થઈ ગયો છે. તો વરસાદ આવી જ રીતે આવે ત્યારે એકદમ જોરથી આવે છે, પછી થોડીક વારમાં બંધ થઈ જાય છે. અને અત્યારે જો માણસો બધા વરસાદ જોવા માટે અને પાણી જોવા માટે નીકળ્યા છે.
બધું પાણી ભરેલું.
અને આ છે અત્યારે તળાવની પારનું કામ ચાલુ છે ને અહીંયાનો નજારો. અત્યારે આપણે જઈએ છીએ નાગેશ્વર. ત્યાં પણ મેળાની તૈયારી કરેલી હતી અને એકદમ સરસ બધું સાતમ આઠમનું ગોઠવેલું હતું, પણ અહીંયા પણ બહુ એટલે બહુ ખરાબ થયું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ મેળો છે, મેળો તો આખો ડૂબી જ ગયો છે અને બાકી નદી છે, તો નદી અત્યારે બે કાંઠે જોરશોરથી જાય છે. ને આ છે નાગેશ્વરનું નાકું. ત્યાં તો બહુ એટલે બહુ નુકસાની થઈ છે, પાણી ભરાણા હતા, એકદમ ઘર ડૂબી ગયા હતા, વાહન પણ ડૂબી ગયા હતા. અને અત્યારે આ રંગમતી નાગમતી નદીનું તટ છે અને વિક્ટોરિયા પુલ ઉપરથી અમે લોકો જોઈએ છીએ. તો અત્યારે આવું વાતાવરણ છે એ 2 દિવસ પછી તો વિચારો પહેલાં કેટલું પાણી હશે ત્યાં. તો આખું જામનગર પાણી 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 થઈ ગયું હતું અને આપણે આવ્યા હતા.
જોવા માટેના નદી જો કેમ જાય છે અત્યારે. તો આ જામનગરની રંગમતી નાગમતી નદી, બંનેના પાણી અત્યારે એકસાથે આવ્યા છે. એના હિસાબે જામનગરમાં વધારેથી વધારે પાણી ભરાઈ ગયું છે બધાના ઘરમાં. અને બાકી ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ જો અત્યારે પાણીનો પ્રવાહ કેટલો છે. તો આજ બધા નજારા જોતા જોતા હવે આપણે નીકળ્યા છીએ ઘર તરફ. તો આ હતું કંઈક જામનગરમાં વરસાદી વાતાવરણ અને વરસાદની નુકસાની. પછી આ છે આપણો વિક્ટોરિયા પુલ, એ પણ અત્યારે જો કેટલું પાણીથી ભરેલું છે એકદમ. અને અહીંયા વિક્ટોરિયા પુલ આગળ કામઈમાનું એકદમ સરસ જૂનું મંદિર પણ છે. અહીંયા જાતર પણ થાય છે, તો આપણે ક્યારેક જાસી. પછી વરસાદમાં આવા જ નજારા એન્જોય કરતાં કરતાં આપણે છે ને હવે ઘર તરફ જાસી. જરૂરતનો સામાન ઘરે લે, ઘર માટે જે જોઈ લઈ લે છે ને. આપણે અત્યારે સાત રસ્તા આવી ગયા છે ને અહીંયા પણ મેળાની એકદમ સરસ તૈયારી હતી. તો જામનગરમાં બે મેળા થાય છે, એક સાત રસ્તા પાસે અને એક નાગેશ્વર. બંને મેળા અત્યારે એકદમ પાણી ભરેલા છે, ડૂબી ગયા છે અને એકદમ શું કે મેળાવાળાને પણ એટલી નુકસાની આવી હશે. એક તો એ લોકોનું 12 મહિનાનું જે કામ ધંધો હતો એ તો ખરાબ થયો જ છે, સાથે સાથે એની આટલી વસ્તુ પણ ખરાબ થઈ હશે. તો તમે અત્યારે જોઈ શકો છો એકદમ પાણી પાણી છે. તો અત્યારે ઘણા માણસોને ઘણી નુકસાની થઈ છે, બટ આ કુદરતી આફત છે, અહીંયા કોઈનું ન જ હાલે. તો આવી જ રીતે આ જો આપણા મેળાના હાલ. બટ જોઈએ હવે અમાસ સુધી શું થાય છે, ચાલુ થાય છે કે નહીં. જો થઈ જાય તો સારું. અત્યારે તો આવું વાતાવરણ છે, પાણી પાણી. હેલો ગાઈઝ, તો અત્યારે 4 દિવસ થયા જામનગરમાં કન્ટિન્યુ વરસાદ, પવન અને એકદમ વાતાવરણ ખરાબ છે અને બધી જગ્યાએ અત્યારે એટલો વરસાદ પડ્યો છે, પાણી ભરાઈ ગયા છે અને એકદમ, અને ઘણાના ઘર પણ ડૂબી ગયા છે. તો જામનગરની હાલત તો હમણાં 4-5 દિવસથી આવી છે. તમારા ગામમાં કેવી છે એ મને કમેન્ટમાં કહેજો. અને હા, બધા ઘરમાં રહેજો, સેફ રહેજો અને આ વાતાવરણમાં ક્યાંય બહાર નીકળવાની કોશિશ ના કરતા. અમે બધા લોકો 4 દિવસથી ઘરે જ છીએ અને વધારે મેઇન પ્રોબ્લેમ છે લાઇટ નથી અત્યારે. તો અત્યારે જો આવું વાતાવરણ છે ને એકદમ અત્યારે પવન છે. તો જોઈએ આગળ આગળ કેવું વાતાવરણ રહેશે, કેટલા દિવસ રહેશે અને ક્યારે સુધરે છે. હેલો ગાઈઝ, તો આ છે ને આપણે 4થી 5 દિવસનો વિડીયો હતો. એમાં એકદમ વાતાવરણ ખરાબ, વરસાદ જોયું, જામનગરમાં પાણી ભરાણા છે એ પણ જોયા, પણ તો બી ભગવાનની દયા છે કે આપણે અત્યારે સેફ છીએ, સુરક્ષિત છીએ. અને હવે વરસાદ બંધ થઈ ગયો છે, પવન પણ બંધ થઈ ગયો છે અને એકદમ સરસ 2 દિવસથી આ મસ્ત તડકો પણ નીકળી ગયો છે. તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. તમને આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. હું તમને મળું છું જલ્દી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર.
હેલો ગાઈઝ, તો આ છે ને આપણે 4થી 5 દિવસનો વિડીયો હતો. એમાં એકદમ વાતાવરણ ખરાબ, વરસાદ જોયું, જામનગરમાં પાણી ભરાણા છે એ પણ જોયા, પણ તો બી ભગવાનની દયા છે કે આપણે અત્યારે સેફ છીએ, સુરક્ષિત છીએ. અને હવે વરસાદ બંધ થઈ ગયો છે, પવન પણ બંધ થઈ ગયો છે અને એકદમ સરસ 2 દિવસથી આ મસ્ત તડકો પણ નીકળી ગયો છે. તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. તમને આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. હું તમને મળું છું જલ્દી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર.